આ મારી સધી આ.
ચા પીવી હોય તો ઘેર લઈ જજો હેડો.
હા, ચા તો નહીં પીવી, એટલે પકોડી ખાવી છે. પકોડી હારી છે.
હા, હું કહું છું મારે પેલો રહ્યો ને છત્તો છત્તો એનો ઘેર છે, ચા મિલ્યાલ છે, તમે જો હું આવું હેડો ઘેર.
હા હા,
હે, હું ચા પાવું હેડો તમને.
પણ તમે હોય છો ના મજા આવે તો શું કરે સચ્ચો?
અલ્યા હું આવું છું, એનો ચા મિલશે તમે પાવે એવું છે એમ તો પછી તમે જો વર્તે આવીને પીજો, વર્તે આવીને પીજો.
પણ મારે મોડું થાય છે. અરે પેલા હા નહીં તો ટાઈમ છે.
તાન અરે કેમ મશૂરની ગોળ ચોટ્યો છે એટલે જતો નથી.
ચણા કઈ લાયા?
હે
એ મહેમાન, એ મહેમાન યાર અંદર અંદર ના આવે યાર.
હાથ હાથ ના નખે મહેમાની.
કહેતા હોય તો અમે તમને એક ચાનું આલુ.
મરે પેલો જાય એમને એમ હેડ્યો જો તો મજા આવે.
ભલાજી, એ ભલાજી, આ મહેમાન રહ્યા ને કહે એમ નથી.
હે
10 રૂપિયા હું મારા વર્તી આલ્યો, પણ 10 રૂપિયાની પકોડી ખવડાવી દેજો એટલે હેડી રે.
હા, રેડો લઈ લેજો, મેળજો પેટ બસ.
થોડી ડુંગળીમાં નાખો એટલે નાખવી ના પડે એને. બે જણા જેવા નાખશે છીએ, વધી જાય તો કોક શીખું બીખું થઈ જાય તો મહેમાને જા. અને હું કહું છું થોડું મરચું રહ્યું ને દબાવો એટલે જહમો તો એવું થઈ જવું છે એમ.
હે
તાની કોનમાંથી ઢાક ઉઘડી જાય, મફતનું ખાતે નહીં. મહેમાન છે પણ મહેમાન એના ઘરનો હોય તો ધંધો પેલો હું કેવું પેલા
એ તો સાચી હી બાર બોલતા ના મહેમાન.
તાની નાખો તમે તાર
હા
ના.
બારો હેડો, તન તમને પકોડી ખવડાવી દઈએ.
અને યા બધો માલ ના બગડે ને એ રીતે નાખજો એમ.
ચિંતા છોડો કે ને કઈક ધંધા ઘસી નો છે. કરજી યા ગુલ્ફી મુંડા
નાખો કે તમે તાર મરચું જ નાખો તમે તાર. અને થોડું પાણી રેડ્યું હોય તો અંદર
પોણી ના દેડા, એમાં પોણી ના આવે.
એવું છે.
મહેમાન બારો.
મહેમાન નહીં ખાવી, શું કરો હારીએ?
હા, અરે પકોડી ખાવી પડે વડીલ, પકોડી તો ખાધા વગર ના ચાલે. તાણી તમે અમારા ધંધા ઉપર આયા
ખો ખો તમે તાર એક બે પકોડી ખાઓ ને ત્રીજી પકોડી તો સુસવાટા ના બોલાવો તો આ એ ભલાજીની પકોડી નહીં. તાની
તાણી. ના ના, આયો છે મારો વર્ષો ધંધો વેરાવા જુઓ કને.
પ્યાજ ડાલો, પ્યાજ પ્યાજ પ્યાજ.
હા કરજી હાર્યું આવે પ્યાજ પ્યાજ કે પ્યાજ કે
હે મસાલો કેતો છે મસાલો.
મહેમાન મસાલો કમ્પ્લીટ યાર
પોણી નહીં ભરું
તાણી.
થોડી. હમ
હે હા, કમ્પ્લીટ ભરું લ્યો.
મહેમાન કોરી ડુંગળી નાખો.
પટી ગયું. મહેમાન, અમે પકોડી ખાઈ રહ્યા હોય તો
ઓ વડીલ, ત્યાં હું ભલા મદમી તાણી ખાઈ જા. હા હા, તાણી મહેમાન એટલા વાળી.
બસ.
હા, એવો શરત થયો છે, એવી ગઈ લીધી છે. માતાની સોગન, કદી જિંદગી વળી કોઈની પકોડીની લારીએ નહીં જાય, આજે પૈસાથી ખાવાય. એ મહેમાન તો છે કાળુજી. મહેમાન, હા, ઓ મહેમાન, હા,
મહેમાન એ તો જ્યાં વળતા પાછા ના આવી.
ઊભી પૂંછાડી જાય કાળુજી, ઊભી પૂંછાડી.
તાની તાની
લે મોળી ભરી ખાઈ દો.
ભલાજી લાલ ચોર છે ને
હા, એ તો ખાલી હાથ ઉપરથી થયું તું, બાકી વથી ચાલુ કરી કાળુજી. પકોડી વથી લીધી મેં, વથી લીધી તાણી.
એવું છે?
અરે વથી લીધી ભલા આદમી ઓમ પણ એ તો આજના મરચું તો આવત કહું પેટ ખાઈ જાઓ તમ તમારે. અલ્યા તારી કાળુજી, અલ્યા એકલું મરચું ભરાઈ ગયું ખૂણામાંથી, ખબર જ નહીં રહી. માતાની સોગન, ભૂલ થઈ ગઈ, કદી આવી ભૂલ ના કરું, મરી જાય ના કરું. ત્યાં તારી જબ્બર પકોડીમાં વખાલા આયા, પીવાનું પાણી તો લાયા જ નહીં લારી ઉપર.
હાય
ગુલ્ફી મુઢો મુરત બગાડી તો કઈ નહીં રિહાઈ રહ્યો તો એવી ગઈમાં આયો હક ના પૂછ્યાની વાત. હા,
ભલાજી, અમે થોડું મરચું ઓછું નાખવાનું યાર, બહુ બહુ શીખવું છે આ તો યાર.
હે કેમ અતિશય થઈ ગયું? ના પડે તો ચિંતા નહીં, હું માલ તો રિકવર કરી દઉં બધું.
હે
હા, બધું આવડે મને.
એવું છે?
હવે રિકવર કેવાય, રિકવર એટલે શું પાછું થાય. હા, એટલે હું કમ્પ્લીટ કરી દે એમ ટૂંકમાં એક વાત વગર કરી દે. હવે કુમ જરાક
પકોડી આઈ, પકોડી
શીખી ખાઈને તો વનો અવાજ બદલાઈ ગયો અલ્યા.
પકોડી. નહીં અવાજ ના કરતો.
એક કામ કરજો, ખોખુલા ખોખુલા કાળજી ખોખુલા ચણો વાળું ખાઈ જાય ને દાડા ઉઠી ગયા હે. હા, ચણો વાળી ખાઈ જો, ખાઈ જો, મળી નાખો તમ તમાર બસ.
કોઈક જરા આવે એટલે વાત. હું કેવું કાળુજી? હા
તમે બોલાય ભલાજી.
હા
ભલાજી, કારુબાની પકોડી આઈ, આઈ જો.
આઈ જો ના, આવો આવો એમ કેવાય. આઈ જો એટલે કોઈ લડાવા નહીં બોલાવતો તું ગુલ્ફી મુઠા
પકોડી ખાવા આઈ જો.
તાણી.
10ની 8 પકોડી, 10ની બે બે એક્સ્ટ્રા કહેવાય ને, બે બે પકોડી એક્સ્ટ્રા.
હા હા, 100 2 8. આમ તો 100 આવું ઘણી જગ્યાએ પહોંચાય હોય.
હે, એટલે ત્રણ પકોડી એક્સ્ટ્રા તું.
હે એક્સ્ટ્રા કહી દેવાની.
હું ભલાજી બેહું.
બે
દાડો એવો છે ને બપોરાનો, એટલે કોક બધા ઓછા આવી.
હે
પહેલું વહેલું છે એટલે. પકોડી આવી, પકોડી.
હા માછા, હા આઈ જો લે, આઈ જો.
હા, નવો ધંધો ખોલ્યો.
આવો ધમધમાટ ખોલ્યો
હવ
જબરું જબરું યાર, અમે તો કમાણી ઘણી હે.
તાણી.
ચાની.
શાંતિ કાળુજી, શું ચાલે કોઈ બીજું?
હવ હવ, શાંતિ. હેઓ ભલાજી ઘેર જો તો પાછા ચા પીતા જજો એમ.
ભલાજી ઘેર આજ રહેવાનું જ છે, રોટલા ખાઈને જવાનું છે.
અલ્યા તારી આ એ મશહૂર થયો કુ મારો ઓળશો.
ભલાજી, ખબર છે ને
ધંધામ કાળુજી શરમ ના હોય.
એ
બોલતા ના આવ્યો નથી કે ભલાજી પકોડી ખવડાવ પાછી ખવડાવી પડે પાછી હોય એવું હે.
ભલાજી સખાડો તો ખરા, ચેવી છે?
પૈસા
લ્યા નામ લેતે શેતાન હાજર જો બોલ્યો કાળજી બોઈના જેવું પીટ્યો જમ. હા ખવડાવવી પડશે ઉભા.
ખબરવાની તો વાત બરોબર છે, પછી વરતવા પડશે 10 રૂપિયા.
એ તો વર્તી લે એવું કરશો.
અને અમારે પેલા આયા હતા ને મહેમાન, ઈવન જેવું કરે શીખી.
હે હે એવું જ કરવું પડશે. બોલતા ના મરચું ઠબાવશું.
હોભળ્યો?
હા
આપણે શીખવું શું ખાઈએ છીએ પા, તમને ખબર તો છે કે?
એ ના ના, મીડિયમ જ, મીડિયમ જ, નહીં શીખું નહીં કરતા.
વાહ વાહ તાણી
આમ ભલાજી કઈ નો ચાલુ કર્યો? મને તો આજ ખબર પડી. ભલાજી ફોન બોન તો કરવો પડે કે ના કરવો પડે? મુહૂર્તમાં બોલાયા હોત તો.
એટલે હોય તો હનું ઉદઘાટન હતું કોઈ નતા, અમે કોઈ લુગડો દુકાન ખોલીને બેઠા મૂડી ખોયા. હા આ તો હોય કોંજીભાઈ ખબર હે, હમણાંથી જ ચાલુ કર્યું. હે કોઈ જાજો ટેમ થયો નહીં, સમજ્યા કે વાત ના?
હું કીધું હાથમાં છે કોઈ અરે,
ના ના હાથમાં ના હાલું. હાલ તો શું હાથમાં થાય?
એટલે પોણી અમારે જાતે ભરવું પડશે.
હવે તમે મહેમાન છો અને અમારા માસે છો એટલે તમે ભરોઈમાં હું નવાઈ કરો. એક તો મફત ખાવું નહીં, મેં પોણી મારે ભરી આલવાનું. હા પથારી ફરી જઈ છે બધી.
એટલે ભલાજી બીજું તો બધું એના કે પકોડી હારી બનાવી.
હા એ તારી કાળુજી દમદમા વસે મને લાગવામાં મરચું નાખવું પડશે ને તારે ગોઠાઈ નહીં.
ના, એ શીખું ખાતો લાગે પાછું કેવું કહેતો તો હું શીખું નહીં ખાતો.
હે બારો ચિંતા ના કરતા, એની દવા છે આપણા પાસે.
ભલાજી માતાના બસ હવારોનો ધંધો ચાલુ કરે ને 300 રૂપિયા વકરો થયો ખાલી બસ.
હે હે કોંજીભાઈ લે ડુંગળી પડી આમાં.
એટલે તાણ આ લોકો હું ઘેર લઈ જવાની શકું?
અરે બાબા ભૂલી ગયા તા ને, અમે નાસીએ પાછી.
Kanjibhai લ્યા, ભલા આદમી ફોનમાં આવે કન લ્યા.
જો જો અમે જો તું <laughs> તાની.
અલે યાર, તમે કીધું કે માપે શીખું રાખો.
જો આમાં મરચું નાખ્યું છે, કશું નહીં નાખ્યું ને કે મારું મરચું તમે ઉભા ના રહો.
એ તો મસાલો એવો હોય ને એટલે પછી પાછળથી બધું સૂકું લાગે એમ.
હે આ તો હું ખબર હે, અત્યારે મસાલામાં કાળો મરી વધારે આવવા માંડ્યો. ચપટી નાખો ને વધારે શીખું લગાડે.
કાળા મારે હું ઘેર વાયા હે?
ના ના, કાળા મરી ઘેર નહીં વાયા. ઘણી વાર ઉભા રહો કે ખો તો ખરા યાર. હું તમે ભલા આદમી લ્યા ખાજો.
નાખો તમે તારે જીએ નાખો મરચું, મરચું નાખો તમે તાર.
હે મને મરચાથી જ પાછો પાડવો પડશે, નંગ નહીં પડા રે. Kanjibhai ભરું.
બસ ગોળ બોળ શક નહીં.
અલ્યા કોઈ હોટલમાં નહીં આવ્યો તું તે તને ગોળ આલુ મુ હોય.
પેલી લાલ ચટણી.
હા, લાલ ચટણી તો કઈક છે આ રહી તાણી.
એ નહીં, પેલી ટોમેટાની આવે ને.
એટલા વાયકણો નહીં ભેળ કે દાબેલો વેચતા, પણ એકલું પકોડું લઈને ઉભા છે, નહીં દેખાતું?
એમાં ના આવે એમ.
તાણી ઓમાં ચોથી લાલ સોસ આવ્યો.
પોણી પોણી.
પોણી તો નહીં ઘેર ભૂલી ગયા
લ્યા મારે શું થયું ખબર હે? બોરની લાઈટ જતી રીતે પોણી ભરવા જ નહીં ગયા ઘેર.
તાની.
તમારું ભલું થાય લ્યા, કોકના મહિના છો લ્યા.
હા પણ ખાતા તો જો, લે લેતા જો.
પકોડી લ્યો પકોડી. જા જા તાની હગો આવે ને એને તો આવું જ કરવું પડે.
ખરેખર આ
ધંધામાં શરમ ના હોય તાની.
એમ નહીં, આ ધંધામાં હગાડ લોહી પી જાય પાછા. આમાં એવું હે કેમ કે તમે શરમ ના મારે કોઈ કઈ ના કોઈ, એટલે આપણા ને આ ધંધો બરોબર કાઢું.
તાની
આમાં શરમ ના મારે ગમે હશે ને શીખું ખાઈને પટ્ટી મારશે તો દાહ વળી નહીં આવે.
ખુરશી લાવે તો બેહવા ઊભો નહીં રહેતો હું એટલે.
વાત સાચી. એટલે કાળજી પકોડી ભર્યા લુખો. બોરા ગુલ્ફી મુઢા બે હવા શીખ્યો ને તું ઉભો રહે, તારો દાવ તો મારે કરવો જ પડશે.